ભારતની સૌપ્રથમ બુલેટ ટ્રેન પરિયોજનામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ થયું છે. મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ માર્ગ પર થાણે નજીક ઘનસોલી અને શિલફાટા વચ્ચે નિર્માણાધીન ચાર પોઈન્ટ નવ કિલોમીટર લાંબી સુરંગનું કામ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં નિયંત્રિત વિસ્ફોટ દ્વારા સુરંગના અંતિમ ભાગને ખોલવામાં આવ્યો હતો, જે આ મહત્વાકાંક્ષી પરિયોજના માટે એક ઐતિહાસિક ક્ષણ હતી. આ સુરંગનું નિર્માણ અત્યાધુનિક ન્યૂ ઓસ્ટ્રિયન ટનલિંગ મેથડનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું છે. આ સુરંગ કુલ એકવીસ કિલોમીટર લાંબા ભૂગર્ભ માર્ગનો એક ભાગ છે, જે બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સથી શિલફાટા સુધી વિસ્તરેલો છે, જેમાં ઠાણે ખાડીની નીચે સાત કિલોમીટરનો ભારતનો પ્રથમ સમુદ્ર નીચેનો સુરંગ માર્ગ પણ સામેલ છે. અનેક જટિલ ભૌગોલિક પડકારો છતાં ઇજનેરો અને શ્રમિકોની ટીમે આ કાર્યને સફળતાપૂર્વક પાર પાડ્યું છે. રેલમંત્રીએ આ સિદ્ધિ બદલ સમગ્ર પરિયોજના સાથે સંકળાયેલી ટીમને અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે આ પરિયોજના દેશના આર્થિક વિકાસને નવી ગતિ આપશે. આ બુલેટ ટ્રેન દ્વારા મુંબઈ અને અમદાવાદ વચ્ચેનું યાત્રાંતર, જે હાલમાં લગભગ નવ કલાકનું છે, તે ઘટીને માત્ર બે કલાક અને સાત મિનિટનું થઈ જશે. પરિયોજનાનો પ્રથમ તબક્કો સુરતથી બિલીમોરા વચ્ચે વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં શરૂ કરવાનો લક્ષ્યાંક છે.